મીન રાશિના લોકો માટે આ દસ દિવસ ખૂબ જ અદ્ભુત રહેવાના છે, કારણ કે સૌથી મોટો ફેરફાર થશે જે તમને ખૂબ જ મોટી રાહતનો અનુભવ કરાવશે. આ પરિવર્તન તમને તમારા ગ્રહો સંબંધિત સમસ્યાઓથી મુક્ત કરશે અને તે ગ્રહ તમારા ભાગ્યનો સ્વામી છે, એટલે કે મંગળ. મિત્રો, મંગળ સામાન્ય રીતે તે સારી સ્થિતિમાં છે, પરંતુ હાલમાં તે પાંચમા ભાવમાં છે, તેથી સમસ્યા વધી રહી છે. હાલમાં તમે કેટલીક મુશ્કેલીઓમાં છો. તમારું નસીબ તમારા પક્ષમાં નથી અને તમે ઘણા તણાવમાં છો. તણાવનું મુખ્ય કારણ એ છે કે તમને કોઈ પણ કાર્યમાં આત્મવિશ્વાસ મળતો નથી. તમને લાગે છે કે જો તમે કોઈ કાર્ય કરો છો તો તે ખરાબ ન નીવડે. તમે આ દ્વિધામાં ફસાઈ જાઓ છો. આ દ્વિધા અને આત્મવિશ્વાસનો અભાવ મંગળના ગોચરને કારણે છે. હાલમાં કેટલીક નકારાત્મક પરિસ્થિતિઓ વચ્ચે પણ સારા સમાચાર છે કે ગ્રહોનો રાજા સૂર્ય તમારા લાભના ઘરમાં છે, જે તમને ઘણા ફાયદા આપવાના છે. આ સાથે ગુરુ દસમા ભાવમાં બેસેલા છે, જે તમારો સદભાગ્યનો સમય કહી શકાય. ત્રીજા ભાવમાં દેવ ગુરુ ગુરુ છે અને શુક્ર અને શનિ બંને તમારા બારમા ભાવમાં સાથે છે. આ તમારા માટે કેટલીક બાબતોમાં ખૂબ સારા છે, જ્યારે શનિની સાડેસાતી છે, જેને તમારી થોડી સંભાળ રાખવી પડશે. મીન રાશિમાં મિત્રો, રાહુ હાલમાં તમારા પહેલા ભાવમાં છે અને કેતુ સાતમા ભાવમાં છે, જ્યારે ચંદ્ર તમને ટેકો આપશે કારણ કે તે આઠમા, સાતમા, નવમા, દસમા અને અગિયારમા ભાવમાં રહેશે, જે તમને ખૂબ ફાયદો કરાવશે. આવી સ્થિતિમાં અમે આ દસ દિવસ તમારા માટે કેવા રહેશે તેની વિગતવાર ચર્ચા કરી રહ્યા છીએ. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરીએ છીએ, જેથી તમને તમારી રાશિ વિશે દરરોજ નવી માહિતી મળે અને બેલ આઇકોન દબાવો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મીન રાશિના લોકો માટે આ સમય તમારા પરિવાર માટે ખૂબ જ અનુકૂળ છે.
તમે કોઈ મોટા કાર્યમાં તમારા પરિવાર સાથે જોડાઈ શકો છો, ધાર્મિક કાર્ય કરી શકો છો અથવા શુભ કાર્યોનું આયોજન કરી શકો છો. આ સમય દરમિયાન તમે તમારા પરિવાર સાથે મળી શકો છો. તમે આનંદ માણશો અને કોઈ નવા કાર્યમાં જોડાઈ શકો છો. જો કે સમસ્યાઓ થોડા સમય માટે રહેશે, પરંતુ એકવીસ તારીખ પછી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે રાહત અનુભવ થશે. તમે પરિવારની દ્રષ્ટિએ તમે આ સમય વધુ સારી રીતે પસાર કરશો. લગ્ન જીવનની વાત કરીએ તો તે પણ અનુકૂળ છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે તમને કમરનો દુખાવો અથવા દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ સમય તમારા લગ્નજીવન માટે સારો રહેશે. જો કે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર થોડી અસર પડશે, જેમ કે પગમાં દુખાવો અથવા કમરમાં દુખાવો, પરંતુ ચોક્કસપણે આ સમય તમારા માટે અનુકૂળ રહેશે અને બધું સારું રહેશે. આ સમય તમારા માટે સારો રહેશે અને કોઈ મોટી સમસ્યા ઊભી થશે નહીં. તમારા જીવનસાથી તમને મદદ કરશે અને તમે તેમની સાથે વધુ જોડાયેલા અનુભવશો. આ સમય તમારા માટે ખૂબ સારો છે. આગળ વાત કરીએ તો આ સમય બાળકો માટે પણ સારો છે, પરંતુ એકવીસ જાન્યુઆરી પછી બાળકો માટે વધુ અનુકૂળ સમય શરૂ થશે. તમારે એકવીસ જાન્યુઆરી સુધી તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. આ સમય તમારા પ્રેમ જીવન માટે અનુકૂળ છે. નવો પ્રેમ સંબંધ શરૂ થવાની સંભાવના છે. જો તમારું પ્રેમ જીવન સારું છે તો તમે ખુશ રહેશો. જો તમને તમારા જીવનસાથી સાથે કોઈ નારાજગી છે તો તેને દૂર કરવાનો પ્રયાસ કરો. અહંકાર પર કામ ન કરો અને સંબંધ સુધારવાનો પ્રયાસ કરો. જો આ સમય દરમિયાન તમે તમારા પ્રેમ જીવનસાથી સાથે કોઈ વધારાના સંબંધમાં જોડાવાનું વિચારી રહ્યા છો, તો તે તમારા સંબંધને બગાડી શકે છે, તેથી અહીં ખાસ કાળજી રાખો. મિત્રો, જો આપણે આગળ વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. જો તમે ખોરાકમાં વ્યસ્ત ન રહો અને તમારા ખોરાકનું સંપૂર્ણ ધ્યાન રાખો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારે તમારા ખોરાકનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો છે.
રાહુના પ્રભાવને કારણે તમારું ધ્યાન ભટકાઈ શકે છે, પરંતુ જો તમે તમારા મનને નિયંત્રિત કરો છો, જો તમે તમારા મનને શાંત રાખી શકો છો અને બિનજરૂરી બાબતોથી દૂર રહી શકો છો, તો તમે શૈક્ષણિક સફળતા પ્રાપ્ત કરી શકો છો. તમે જૂથ ચર્ચાઓ અને જૂથ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જોડાઈને વધુ સારું પ્રદર્શન કરી શકો છો. વ્યવસાયમાં તમારા માટે વધુ ફાયદાકારક સંજોગો છે. એકવીસ જાન્યુઆરી પછી વધુ લાભ મેળવવાનો પ્રયાસ કરો. આ સમય દરમિયાન તમારે પૈસાની લેવડદેવડમાં સાવચેત રહેવું જોઈએ. કોઈને વધુ પૈસા ન આપો અને પછી તમારે પસ્તાવો ન કરવો પડે. તમારી નોકરીની સ્થિતિ સારી છે અને વ્યસ્ત સમયગાળો રહેશે. એકવીસ જાન્યુઆરી પછી તમને વધુ નોકરીની તકો મળશે. જો તમે આ સમયે નોકરીની રાહ જોઈ રહ્યા છો, તો એકવીસ જાન્યુઆરી પછી તમને નોકરી મળશે. તમને ખાસ સફળતા મળશે. તમને નોકરી મળી શકે છે. તમને તમારી નોકરીમાં પ્રમોશન મળશે અથવા કોઈ સારા સમાચાર મળશે. તમને પૈસા મળશે. આ સમયે તમને સારા સમાચાર મળશે. જે લોકો નોકરીમાં છે તેમના આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. જે લોકો નોકરીની શોધમાં સખત પ્રયાસ કરી રહ્યા છે તેમના આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. આ સમય તમારા માટે ખૂબ સારો રહેશે. નાણાકીય પરિસ્થિતિ અંગે ખર્ચ થશે, પરંતુ સારી વાત એ છે કે પૈસા પણ આવશે. રમતગમતની દુનિયાના લોકોને આ વખતે થોડી રાહ જોવી પડશે. એકવીસ જાન્યુઆરી પછી તમારા માટે સારા સંજોગો રહેશે. જો તમારું કામ ખરાબ છે તો તેમાં સુધારો થશે. જો તમે ઘાયલ થયા છો તો તમે ઈજામાંથી સ્વસ્થ થઈ જશો અને બધું સારું થઈ જશે. કલા ક્ષેત્રના લોકો માટે આ ખૂબ જ સારો સમય છે. તમને અણધારી રીતે મોટી તક મળી શકે છે. રાજકારણ ક્ષેત્રના લોકો માટે આ ખૂબ જ સારો સમય છે. તમને કોઈ મોટી તકનો લાભ મળશે. તમને ગુપ્ત માહિતી મળશે જે તમને ઉત્સાહિત કરશે. કલા ક્ષેત્રના લોકોને નવી તકો મળશે.
તમને તકનો લાભ મળશે. સારા સમય માટે જો તમે હનુમાનજીની પૂજા કરશો તો મંગળ અને શનિ બંને સ્વસ્થ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.